હું ગુજરાતના બધા શિક્ષકોને વિનંતી કરું છું બાપા કે આ મતદાર યાદી સુધારણાની અંદર ખૂબ ગંભીરતાથી ધ્યાન આપી અને જ્યાં જ્યાં નકલી મતદારો છે, બોગસ મતદારો છે, ડમી મતદારો છે, ડુપ્લિકેટ મતદારો છે, ફેક મતદારો છે, બધાને કાઢી નાખો મતદાર યાદીમાંથી બહાર. આવતી જ ચૂંટણીમાં જો ભાજપ હારી ગુજરાતની ભ્રષ્ટ, દુષ્ટ અને હલકી માનસિકતા ધરાવતી ભાજપની સરકારે ખાલી શિક્ષણનું જ નહીં, શિક્ષકોનું પણ નખોદ કાઢી નાખવામાં કંઈ એના કરતાંય મોટી વાત એ છે કે એ ધરપકડ વોરંટને ઈરાદાપૂર્વક આયોજનબદ્ધ રીતે આખા ગુજરાતના વોટ્સએપમાં નાખવામાં આવ્યું.
પણ નો જાય તો બાકી
શું કામ? શિક્ષકોમાં એક ભયનો માહોલ ઊભો કરવા માટે કે જો આ કરી શકીએ અમે, તમે જો અમે કહીએ એમ નહીં કરો ને તો આ ધરપકડ વોરંટો નીકળશે ને જેલમાં છે.
જેલમાં જશે.
BLO તરીકેની એ ફરજ એવી નિષ્ઠાથી બજાવો, એવા દેશભાવનાથી બજાવો કે તમામ નકલી મતદારો, બોગસ મતદારો, ડમી મતદારો મતદાર યાદીમાંથી આઉટ થઈ જાય અને 2027ની ચૂંટણીમાં જ ભાજપનું બધો જ કરદો થઈ જવો જોઈએ.
નમસ્કાર મિત્રો, Kisan Sandesh ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, આમ આદમી પાર્ટીના દિગ્ગજ નેતા અને વિસાવદરના ધારાસભ્ય શ્રી ગોપાલ ઇટાલીયા શા માટે બીએલઓની સાથે અને શિક્ષકોની સાથે આવ્યા છે? મિત્રો, ગોપાલ ઇટાલિયાએ શિક્ષકોને પૂર્ણ સમર્થન આપ્યું છે કે તમારી જે ફરજ છે તે ફરજ તમે પૂર્ણ કરો અને એકદમ નિષ્ઠાવાન રીતે પૂર્ણ કરો. જે બોગસ મતદારો છે તેને યાદીમાંથી કાઢી નાખો અને ભારતીય જનતા પાર્ટીને આવનારી ચૂંટણીમાં હારવા માટે પણ કોઈ નહીં રોકી શકે. મિત્રો, જો શિક્ષક એની પૂરેપૂરી ફરજ નિભાવશે તો બોગસ મતદારો છે, જે ડમી મતદારો છે, જેના બે જગ્યાએ નામ છે તેવા દરેક મતદારો છે તેનું યાદીમાંથી નામ નીકળી જશે અને ગોપાલ ઇટાલિયાના કહેવા પ્રમાણે જો આવું થશે તો 2027ની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીને હારતા કોઈ નહીં રોકી શકે. મિત્રો, શિક્ષકો સાથે ગુજરાતની સરકાર છે તે અન્યાય કરી રહી છે, તો શા માટે ગોપાલ ઇટાલિયાએ તેઓને સમર્થન આપ્યું છે, તેઓની સાથે આવ્યા છે? શા માટે ગોપાલ ઇટાલીયા આવું બધું બોલી રહ્યા છે તે તમામ પ્રકારની વાત આ વિડીયોમાં છે. આ તો વિડીયો છેલ્લે સુધી જુઓ અને આ વિડીયોમાં જો તમે ગોપાલ ઇટાલિયાની વાત સાથે સહમત હોય અને તમે માનતા હોય કે આવું શિક્ષકો સાથે થાય છે તો આ વિડીયોમાં ચોક્કસથી અમને કોમેન્ટ કરીને જણાવો. સાંભળીએ ગોપાલ ઇટાલિયાએ શું કહ્યું છે.
ગઈકાલે સોશિયલ મીડિયામાં અને ટીવીના માધ્યમથી મેં એવા સમાચાર જોયા કે એક શિક્ષકને ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું મામલતદાર દ્વારા. અને ધરપકડનું વોરંટ એટલે કાઢવામાં આવ્યું કે હમણાં ગુજરાતમાં SIR એટલે કે ખાસ સઘન સુધારણા, મતદાર યાદીની સુધારણાનો પ્રોગ્રામ લોન્ચ થયો છે. એટલે કે આખા ગુજરાતની મતદાર યાદીને સુધારવા માટેનો પ્રોગ્રામ હાથ ધરવામાં આવ્યો છે. અને આપણે ત્યાં સ્વાભાવિક રીતે મતદાર યાદીનું, બૂથ મેનેજમેન્ટનું અને ચૂંટણીનું મોટાભાગનું કામ શિક્ષકો સંભાળે છે.
આમ તો આ ગુજરાતની ક્રૂર અને સંવેદના વિહીન સરકાર જે છે એણે શિક્ષકની ગરિમા ઘટાડવામાં કંઈ બાકી નથી રાખ્યું. મને યાદ છે જ્યારે હું નાનો હતો અને પ્રાથમિક શાળામાં ભણતો હતો, એ જમાનામાં ગામના શિક્ષક એટલે ગામનો સૌથી વજનદાર મોભી માણસ ગણાતા. ગામમાં ક્યાંક લગ્ન હોય તો ચાંદલો લખવા શિક્ષકને બેસાડતા. ગામની અંદર કંઈ નાની મોટી ઘટના બની હોય તો લોકો શિક્ષકની સલાહ સૂચન લેતા. ગામની અંદર છોકરાઓ શું ભણવું, આગળ ક્યાં જવું, કયા શહેરમાં ભણવું, કઈ કોલેજ હોસ્ટેલમાં રહેવું, એ બધી જ સલાહ સૂચન શિક્ષકો પાસેથી લેતા. એટલે કે ગામડાની અંદર શિક્ષકનું એવડું મોટું મહત્વ હતું કે લોકો શિક્ષકનો આદર કરતા અને વિદ્યાર્થીઓ જ નહીં, વિદ્યાર્થીના વાલીઓ, એના પરિવારજનો બધા જ શિક્ષકોનો અત્યંત આદર કરતા અને મોટી મોટી ઉંમરના માણસો પણ પોતાના શિક્ષકોને યાદ કરતા. અને છોકરાઓ ભણીને જાય ત્યારે શિક્ષકોને એવી રીતે સન્માનિત કરતા કે આ મારા સાહેબ છે, આ અમને ભણાવતા હતા, આ સાહેબના ક્લાસરૂમમાં અમે ભણતા હતા વગેરે વગેરે. પણ ગુજરાતની ભ્રષ્ટ, દુષ્ટ અને હલકી માનસિકતા ધરાવતી ભાજપની સરકારે ખાલી શિક્ષણનું જ નહીં, શિક્ષકોનું પણ નખોદ કાઢી નાખવામાં કંઈ બાકી નથી રાખ્યું અને શિક્ષકની ગરિમા સમાજમાં ઘટાડવાની કોઈ કસર નથી છોડી. શિક્ષકો પાસે બધા જ કામ, શૌચાલય કેટલા છે ગામમાં, ખુલ્લામાં શૌચાલય કોણ જાય છે, ખેતરોમાં ટીડડા આવ્યા છે તો ટીડ ભગાડવાના છે, ન જાણે કેવા કેવા કામ શિક્ષક પાસે કરાવવામાં છે. શિક્ષક એક સન્માનિત વ્યક્તિ હતા સમાજમાં, આજે રહેવા નથી દીધા, એ આપણા બધાનું દુર્ભાગ્ય છે. કેમ કે શિક્ષક તો માણસ ઘડતરનું કામ કરે છે. પણ મારે વાત કરવી છે જે પેલા શિક્ષક ઉપર વોરંટ કાઢ્યો એની. એક શિક્ષક મતદાર યાદી સુધારણાની SIR ની મિટિંગમાં હાજર ન હતા એટલે એને ધરપકડનું વોરંટ કાઢવામાં આવ્યું, કેમ કે એની BLO તરીકેની ડ્યુટી હતી. પણ એ BLO શા માટે ગેરહાજર છે એવું જાણવા માટે ભાજપની સરકાર પાસે 100 રસ્તાઓ હતા. કેમ કે સરકારને ખબર છે કે શિક્ષકનું વતન કયું, એનો પરિવાર ક્યાં રહે છે, એનું ઘર ક્યાં છે, કયો તાલુકો, કયો જિલ્લો, કયો ગામ, કયો ફ્લેટ, કઈ સોસાયટી. તો ધરપકડ વોરંટ કાઢવાના બદલે સરકાર એક ટેલિફોન કરીને સ્થાનિક પોલીસને કે સ્થાનિક મામલતદારને કે સ્થાનિક ટીડીઓ કે સ્થાનિક જે કાંઈ વ્યવસ્થાના માણસો છે એને પેલા શિક્ષકના ઘરે મોકલી શક્યા હોત, એ જાણવા માટે કે શિક્ષક જે મતદાર યાદીની મિટિંગમાં નથી આવ્યો એ શા માટે નથી આવ્યો, એના પરિવારમાં કોઈ બીમાર છે, કંઈ બીજી તકલીફ છે, કોઈ કંઈ પરિવાર કંઈ લોન ભરે છે અને હપ્તાનું ટેન્શન છે, બાળકોને કંઈ તકલીફ છે, પરિવારમાં તકલીફ શું છે, કંઈ પણ વ્યાજબી વાત છે તો એને માફ કરી શકાય. એના બદલે ધરપકડ વોરંટ કાઢવામાં આવ્યું. પણ ધરપકડ વોરંટ કાઢ્યું એ વાત પૂરતી નથી, એના કરતાંય મોટી વાત એ છે કે એ ધરપકડ વોરંટને ઈરાદાપૂર્વક આયોજનબદ્ધ રીતે આખા ગુજરાતના વોટ્સએપમાં નાખવામાં આવ્યું. શું કામ? શિક્ષકોમાં એક ભયનો માહોલ ઊભો કરવા માટે કે જો આ કરી શકીએ અમે, તમે જો અમે કહીએ એમ નહીં કરો ને તો આ ધરપકડ વોરંટો નીકળશે ને જેલમાં જશો. એટલે કાયદેસર રીતે શિક્ષકોને થ્રેટ આપવા, ધમકાવવા, ડરાવવા માટે થઈને વોરંટ કાઢવામાં આવ્યું.
એક શિક્ષક છે એની પાસેથી 100 કામ સરકારે લેવા છે, પણ શિક્ષકને જ્યારે કંઈક તકલીફ હોય, અગવડતા હોય, એને પગાર બાબતની વિસંગતતા હોય, બદલીને લઈને કોઈ પ્રશ્નો આવતા હોય, પ્રમોશનને લઈને કોઈ પ્રશ્નો હોય, એના ઉચ્ચતમ પગાર ધોરણ મેળવવા માટેના પ્રશ્નો હોય કે બીજા ત્રીજા પ્રશ્નો હોય, ત્યારે તો સરકારે નથી સાંભળવા. જ્યારે એની પાસેથી કામ કરાવવાનું હોય ત્યારે તો વોરંટ સુધી લઈ જવાની વાત આવી જાય છે કે કામ નહીં કરો તો વોરંટ નીકળશે. પણ સરકાર પોતાનું કામ નહીં કરે ત્યારે એનું વોરંટ કોણ કાઢશે? સરકાર જ્યારે શિક્ષકોની ગરિમા ઘટાડવાનું કામ કરશે, શિક્ષકો પાસે ભીડ ભેગી કરાવવાનું કામ કરે છે, શિક્ષકો પાસે રાજકીય તાઇફા કરાવવાનું કામ કરે છે, શિક્ષકોનું સમાજમાં સન્માન ઘટે, શિક્ષકોનું મહત્વ ઘટે, સમાજની નજરોમાંથી શિક્ષકોનું સ્થાન નીચે આવી જાય, એવા પ્રયત્નો જ્યારે ભાજપની સરકાર કરતી હોય ત્યારે ભાજપનું વોરંટ કોણ કાઢશે? હું તો ગુજરાતભરના સૌ શિક્ષકોને બે હાથ જોડીને વિનંતી કરું છું કે ચાણક્યના વારસદારો ગણી શકાય. ચાણક્યએ કીધું હતું શિક્ષક ક્યારેય સાધારણ નથી હોતો. ભાજપની સરકાર સાધારણ બનાવી દેવાની કોશિશ કરે છે. મતદાર યાદીનું કામ એ રાષ્ટ્ર સેવાનું કામ છે, દેશ સેવાનું કામ છે, એમાં કોઈ ના નથી, બધાએ કરવાનું છે. ખાલી BLO એ નહીં, રાજકીય પક્ષોએ પણ એટલી જ જવાબદારીથી કામ કરવાનું છે. કેમ કે આખરે તો ચૂંટણી રાજકીય પક્ષોએ લડવી છે, નેતા એણે બનવું છે, સરકાર એણે ચલાવવી છે, જે કાંઈ લાભ મળે, સરકારના વિશેષાધિકારો મળે એણે ભોગવવા છે, શિક્ષકે ક્યાં ભોગવવાના છે? તો રાજકીય પક્ષોની જવાબદારી શિક્ષક કરતા હજાર ગણી મોટી હોવી જોઈએ, દરેક પાર્ટીની, દરેક નેતાની હોવી જોઈએ. શું કામ ન હોવી જોઈએ? મતદાર યાદીનું કામ, ચૂંટણીનું કામ, કેમ કે ચૂંટણી શિક્ષક નથી જીતતો, ચૂંટણી તો નેતા જીતે છે, પાર્ટી જીતે છે, સરકાર પાર્ટીની બને છે, જે પાર્ટીની સરકાર બને એના નેતાઓ જલસા કરે છે. તો શિક્ષકનું વોરંટ શા માટે? એટલે હું ગુજરાતભરના ભલે શિક્ષકોને લઈને કંઈ અમારી કોઈ ફરિયાદ હોય, કોઈ એક જ દોકલ શિક્ષકને લઈને કે કોઈ શિક્ષણ વ્યવસ્થાને લઈને, તો એ અમારો હક છે. પણ સામૂહિક રીતે જ્યારે શિક્ષકોને ડરાવવાનું, ધમકાવવાનું કે આવી રીતે ધરપકડના વોરંટોના નામે શિક્ષક આખી શિક્ષક સમુદાય છે એની અંદર ભય ઊભો કરવાનું જે ભાજપનું દુષ્કૃત્ય છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને આવું ન હોવું જોઈએ. ઓલરેડી શિક્ષણ, શાળા, શિક્ષક અને વિદ્યાર્થીઓનું આખું સિસ્ટમ બગાડી નાખવામાં કોઈ કસર નથી છોડી. કમસે કમ એક શિક્ષકને શાંતિથી જીવવા તો દે આ ભાજપની સરકાર. હું ગુજરાતના બધા શિક્ષકોને વિનંતી કરું છું બાપા કે આ મતદાર યાદી સુધારણાની અંદર ખૂબ ગંભીરતાથી ધ્યાન આપી અને જ્યાં જ્યાં નકલી મતદારો છે, બોગસ મતદારો છે, ડમી મતદારો છે, ડુપ્લિકેટ મતદારો છે, ફેક મતદારો છે, બધાને કાઢી નાખો મતદાર યાદીમાંથી બહાર. આવતી જ ચૂંટણીમાં જો ભાજપ હારી ન જાય તો કહેજો. ભાજપ પાર્ટી નકલી મતદારો, બોગસ મતદારો, ડબલ મતદારો, એક સરનામા પર બે વ્યક્તિ, બે સરનામા પર 10 વ્યક્તિ, બીજા રાજ્યના મતદારો, આવી રીતે ચૂંટણી જીતે છે. અને એવી રીતે ચૂંટણી જીત્યા પછી શિક્ષકો પાસે શું કામ કરાવે છે?
તીડ ભગાડવાનું, ભીડ ભેગી કરવાનું, રાજકીય નેતાઓની સરભરા કરાવવાનું, અનેક કાર્યક્રમો સરકારી શાળામાં શિક્ષકો પાસેથી સરભરા કરાવવામાં આવે છે. હું ધારાસભ્ય બન્યો પછી અનેક શિક્ષકો, આચાર્યો મને આગ્રહ કર્યો, પણ મેં બે હાથ જોડીને ના પાડી કે ભાઈ, મારી સરભરા તમારે નથી કરવાની, તમે ગુરુજનો છો, તમે જ્ઞાન આપનારા વ્યક્તિ છો, તમે વિદ્યા પ્રદાન કરનારા વ્યક્તિ છો, તમારી પાસે સરભરા અમારે નથી કરાવવાની, તમારી પાસે સેવા લેવાની નથી, સેવા દેવાની છે. પણ ગુજરાતમાં ભાજપના મામૂલીમાં મામૂલી તાલુકા પ્રમુખ ટાઈપના જે પણ વ્યક્તિઓ છે, જેની રાજનીતિમાં કંઈ એવડી મોટી ઉપલબ્ધિ ન ગણાય, એ લોકો શિક્ષકોને દબડાવે છે. એમાંય પંચાયત હસ્તકની શાળા હોય, મ્યુનિસિપલ સ્કૂલ બોર્ડની શાળામાં મ્યુનિસિપાલિટીના ભાજપના નેતાઓ ધાકધમકી કરે, પંચાયત હસ્તકની શાળામાં ભાજપના હાવ લલ્લુ પંજુ જેવા માણસો આવીને શાળાના પ્રિન્સિપાલો, મહિલા શિક્ષકો એને ધાકધમકી કરી જાય. તો દોસ્તો, મારી બધા શિક્ષક મિત્રોને ગુજરાતના વિનંતી છે કે આ ધરપકડ વોરંટ કાઢનારાનું વોરંટ કાઢો, અને એ વોરંટ કાઢવું હોય તો તમે તમારી જે ફરજ છે BLO તરીકેની, એ ફરજ એવી નિષ્ઠાથી બજાવો, એવા દેશભાવનાથી બજાવો કે તમામ નકલી મતદારો, બોગસ મતદારો, ડમી મતદારો મતદાર યાદીમાંથી આઉટ થઈ જાય અને 2027ની ચૂંટણીમાં જ ભાજપનું બધો જ કરદો થઈ જવો જોઈએ.
મિત્રો, ગોપાલ ઇટાલિયાનો આ વિડીયો તમે પૂરેપૂરો જોયો, આપનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે, આમ આદમી પાર્ટીના નેતાઓના ભાષણ સાંભળવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો. હજી સુધી જો તમે આ ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો સબસ્ક્રાઇબ કરી બાજુનું બેલ આઇકોન પ્રેસ કરી દો, જેથી સૌથી પહેલાં તમને વિડીયોના નોટિફિકેશન મળતા રહે. મિત્રો, આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. મિત્રો, જો તમે શિક્ષક હોય તો દરેક શિક્ષકોના ગ્રુપમાં આ વિડીયો શેર કરો અને આવા જ વિડીયો જોવા માટે આ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરતા રહો. હવે મળશું કાલે એક નવા વિષય સાથે, નવા અપડેટ સાથે. તો અમને રજા આપશો. ધન્યવાદ.